નમસ્કાર મિત્રો, તમે બધાએ મંદિરોની ભવ્યતા અને ભક્તોની આસ્થા વિશે તો સાંભળ્યું જ હશે, પરંતુ શું તમે જાણો છો કે આપણા ગુજરાતમાં કેટલાક મંદિરો એવા છે જે માત્ર આસ્થાનું કેન્દ્ર જ નથી, પરંતુ દેશના સૌથી ધનિક ધાર્મિક સ્થળોમાં પણ ગણાય છે? આજે આપણે એવા જ પાંચ મંદિરો વિશે વાત કરવાના છીએ જેની વાર્ષિક આવક જાણીને તમને નવાઈ લાગશે. નંબર એક, અંબાજી મંદિર, બનાસકાંઠા. મિત્રો, આ યાદીમાં સૌથી ઉપર છે બનાસકાંઠામાં આવેલું અંબાજી મંદિર. આ શક્તિપીઠ ગુજરાતનું સૌથી ધનિક મંદિર છે. અહીં દર વર્ષે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, જેમાં લાખો ભક્તો ઉમટી પડે છે. આવકનો સ્ત્રોત. મિત્રો, અંબાજીની આવક મુખ્યત્વે ભક્તો દ્વારા મળતા દાન, પ્રસાદ અને પૂજા સામગ્રીના વેચાણમાંથી આવે છે. સંપૂર્ણ આવક. મિત્રો, ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના આંકડા મુજબ બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન અંબાજી મંદિરની કુલ આવક એકસો સાસઠ કરોડ હતી. ખાસિયત. મિત્રો, મેળા દરમિયાન અહીં દાનની સરવાણી વહે છે. એકલા ભાદરવી પૂનમના મેળામાં જ કરોડોનું દાન આવે છે, જેમાં રોકડ ઉપરાંત સોના ચાંદીના આભૂષણો પણ હોય છે. નંબર બે, સોમનાથ મંદિર, ગીર સોમનાથ. મિત્રો, આગળ વાત કરીએ ભગવાન શિવના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની. આ મંદિરની કીર્તિ માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં ફેલાયેલી છે. આવકનો સ્ત્રોત. મંદિરની આવક ભક્તોના દાન, પૂજા વિધિઓ અને ટ્રસ્ટની માલિકીની વિશાળ જમીનની આવક પર આધારિત છે. સંપૂર્ણ આવક. મિત્રો, સોમનાથ મંદિરની વાર્ષિક આવક આશરે તેત્રીસ કરોડ રૂપિયા જેટલી છે. ખાસિયત. મિત્રો, આ મંદિર પાસે લગભગ સત્તરસો એકર જમીન છે, જેની બજાર કિંમત કરોડો રૂપિયા છે. આ જમીન પર તેની આવકનો એક મોટો સ્ત્રોત છે. નંબર ત્રણ, dwarkadhish મંદિર, દ્વારકા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાના dwarkadhish મંદિરની આ મંદિર ચારધામ યાત્રાનું એક છે અને કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આવકનો સ્ત્રોત. મંદિરની આવક દાન, પૂજા વિધિ અને ભક્તો દ્વારા અર્પણ કરાતી ભેટ સોગાદોમાંથી થાય છે. સંપૂર્ણ આવક. મિત્રો, તાજેતરના અહેવાલો મુજબ મંદિરની ત્રણ વર્ષની કુલ આવક આશરે અગિયાર પોઈન્ટ પાંચ કરોડ જેટલી હતી. ખાસિયત. અહીં ભક્તો દ્વારા અર્પણ થતા સુવર્ણ અને ચાંદીના આભૂષણોની કિંમત પણ કરોડોમાં હોય છે, જે મંદિરની સંપત્તિમાં ઉમેરો કરે છે. નંબર ચાર, ડાકોર રણછોડરાય મંદિર, ખેડા. મિત્રો, કૃષ્ણ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર એટલે ડાકોરનું રણછોડરાયજી મંદિર. પૂનમના દિવસે અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
આવકનો સ્ત્રોત: દાન, ભક્તો દ્વારા અર્પણ થતા પ્રસાદ, ખાસ કરીને લાડુ અને મંદિરની માલિકીની ધર્મશાળાઓમાંથી આવક થાય છે. સુવર્ણ આવક. મિત્રો, ડાકોર મંદિરની વાર્ષિક આવક આશરે દસથી બાર કરોડ જેટલી છે. જો કે આ આંકડો દર વર્ષે વધઘટ થઈ શકે છે. નંબર પાંચ, બહુચરાજી મંદિર, મહેસાણા. મિત્રો, ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું બહુચરાજી મંદિર પણ એક શક્તિપીઠ છે. અહીં તે પણ મોટી આવક ધરાવતું મંદિર છે. આવકનો સ્ત્રોત: ભક્તોના દાન, પ્રસાદ વહેંચાણ અને અન્ય ધાર્મિક સેવાઓની ફી. સંપૂર્ણ આવક. મિત્રો, યાત્રાધામ વિકાસ બોર્ડના અહેવાલ મુજબ બે હજાર વીસથી બે હજાર ત્રેવીસના ત્રણ વર્ષના સમયગાળામાં મંદિરની આવક સત્યાવીસ પોઈન્ટ પાંસઠ કરોડ હતી. આ મંદિર તેની સુવ્યવસ્થિત વ્યવસ્થા અને ભક્તો માટેની સુવિધાઓ માટે જાણીતું છે.